નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જાણો શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત વચ્ચેનો તફાવત. આપણા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને સમજવું અને પરિચિત થવું ખૂબ જ જરૂરી બની જાય છે. આપણા હિન્દુ વૈદિક ગ્રંથો અને હિન્દુ ધર્મ ગ્રંથો વિશેના જ્ઞાનનો પણ સમાવેશ થાય છે. અમુક હિન્દુ સાહિત્યિક ગ્રંથો વિશે ઘણી મૂંઝવણ હોય છે. તેમાંથી એક મોટી મૂંઝવણ હિન્દુ ધર્મગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત વચ્ચેનો તફાવત વિશે. શ્રીમદ્ ભગવદ્ ગીતા. શ્રીમદ્ ભગવદ્ ગીતા ઘણીવાર ભગવાનનું ગીત તરીકે પણ ઓળખવામાં આવે છે. તે મહાન ભારતીય હિન્દુ મહાકાવ્ય મહાભારતનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તે મહાભારતના છઠ્ઠા ભાગનો ભાગ છે, જેને ભીષ્મ પર્વ પણ કહેવામાં આવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં 18 નાના પ્રકરણો છે, જેને આપણે 18 અધ્યાય તરીકે પણ ઓળખીએ છીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં લગભગ 700 શ્લોકોનો સમાવેશ થાય છે અને તે હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક ગ્રંથોમાંનું એક ગ્રંથ માનવામાં આવે છે. ગીતા સંશ્લેષણનો યોગ શીખવે છે. વિશ્વના સાહિત્યના ધાર્મિક કાર્યોમાં પણ તે ઉચ્ચ સ્થાન ધરાવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો જન્મ. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો જન્મ ભારતમાં નહીં પણ વિદેશોમાં પણ ગીતા જયંતિ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ગીતા જયંતિ આપને એ પવન ઉપદેશ યાદ અપાવે છે કે શ્રી કૃષ્ણએ મોહમાં ફસાયેલું અર્જુનને આપ્યો હતો. ગીતાના ઉપદેશ ખાલી ઉપદેશ નથી, પણ આ એક જીવન કેવી રીતે જીવવું તે આપણે શીખવે છે. માન્યતા એવી છે કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના વિરુદ્ધમાં પરિવાર સભ્યો અને સંબંધીઓને જોઈ ભયભીત થઈ ગયો હતો. સાહસ અને વિશ્વાસની ભરેલા અર્જુન મહાન યુદ્ધની શરૂઆત પૂર્વ રથ પર બેસીને યુદ્ધને મુલતવી રાખે છે. તે શ્રી કૃષ્ણ કહે છે કે હું યુદ્ધ નહીં કરું, હું પૂજ્ય ગુરુઓ અને સંબંધીઓને હત્યા કરીને રાજ્યની ખુશી નહીં ઈચ્છતો. આ સાંભળીને રાસની બનેલી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુને તેમના કર્તવ્યો અને કર્મ વિશે જણાવ્યું. તેમને આત્મા પરમાત્માને લઈને ધર્મ કર્મ જોડાયેલી દરેક શંકાનું નિદાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ શ્રી ભગવદ્ ગીતા છે. શ્રીમદ્ ભાગવત. શ્રીમદ્ ભાગવતને ભગવાન પુરાણ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે હિન્દુ ધર્મના 18 જુદા જુદા પુરાણોમાં પાંચમું મુખ્ય પુરાણ છે. તેને તમામ વેદોએ સાર માનવામાં આવે છે. શ્રીમદ્ ભાગવત 335 પ્રેરકો, 18,000 શ્લોક સમાવેશ થાય છે અને તેમાં પુસ્તકોમાં 12 પેટા વિભાજકો છે. આ 12 પુસ્તકો એકસાથે વૈદિક સંસ્કૃતિનો સંપૂર્ણ ઇતિહાસ તેમજ ભગવાન કૃષ્ણ અને તેમના અવતારોની કથાનો સમાવેશ થાય છે. આ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ્ ભાગવત વચ્ચેનો તફાવત. આવા વિડીયો જોતા રહો અમારી SOGO digital channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.